તળાજા તાલુકાના જસપરા ગામે બેફામ ખનીજ ચોરી થતી હોવાનો વિડીયો વાયરલ. તળાજા તાલુકાના જસપરા ગામ ખાતે બેફામ રીતે ખનીજ ચોરી થતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જસપરા ગામે દરિયા કિનારેથી બેફામ રીતે ખનીજ ચોરી થઈ રહી છે. ખનીજ ચોરો બેફામ રીતે દિવસ અને રાત્રે રેતીની ચોરી કરી રહ્યા છે. ટ્રેક્ટરો ભરી અને દરિયા કિનારેથી રેતીની ચોરી થતી હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા શા માટે અહીંયા કાર્યવાહી કરવામાં નથી આવતી તે એક મોટો સવાલ ઉઠ્યો છે. ખનીજ ચોરોથી તંત્ર અને અધિકારીઓ ડરી રહ્યા હોય તેવું ચર્ચાઈ રહ્યું છે.